સૌરાષ્ટ્ર અને રાજકોટને ચૌદસો કરોડના ખર્ચે ઇન્ટરનેશનલ એરપોર્ટ આપવાની જે વાતો હતી એ વાતો ક્યાંક ને ક્યાંક મૂર્તિમંદ થતી નહોતી ક્યાંક ક્યાંક એરપોર્ટ ઓથોરિટીને સરકાર વચ્ચે જે વાર્તાલાપ થતો હતો એ વાર્તાલાપનું ક્યાંય મેળ મનમેળ થતો નહોતો અને ઇન્ટરનેશનલ એરપોર્ટે ઓથોરિટી દ્વારા જાહેરાત કરવામાં આવી કે અહીંથી ઇન્ટરનેશનલ પ્રકારની ફ્લાઇટો ઉડાન ભરી શકે એવી પરિસ્થિતિ નથી ત્યારે કોંગ્રેસે સબળ વિપક્ષ તરીકે આ વાત છે સરકારનો કાન આ પ્રજાને સાથે લઈ અને વારંવાર એરપોર્ટ ઓથોરિટી સમક્ષ આ રજૂઆતો કરી અને કાર્યક્રમો આપ્યા એના ફળશ્રુતિ સ્વરૂપે આજે સરકારે સફાળી જાગી અને જાહેરાત કરવી પડી છે કે એક ઓક્ટોબરથી રાજકોટને પહેલી ઇન્ટરનેશનલ ફ્લાઇટ મળશે તો આ રાજકોટ અને સૌરાષ્ટ્રની પ્રજાનો વિજય છે અને વિજયમાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ પક્ષ એક સક્ષમ વિપક્ષ તરીકે ભાગીદાર બની છે અને પ્રશ્નને વાંચા આપવા માટે સક્ષમ બની છે રાજકોટ કોંગ્રેસ દ્વારા આતસબાજી કરી અને જે રાજકોટ એરપોર્ટ ઓથોરિટીએ તે સત્તાવાર જાહેરાત કરી છે કે ઇન્ટરનેશનલ ફ્લાઇટો હવે ઓક્ટોબરની અંદર રાજકોટથી ઉઠશે ક્યાંક ને ક્યાંક ત્રણ દિવસ પહેલા એક સબક્ર વિપક્ષ તરીકે જે સૌરાષ્ટ્રવાસીઓને મામું બનાવ્યો તેનો પ્રતિમારક વિરોધ કરી અને કેન્દ્રની અને રાજ્ય સરકારને સફાળી અમે જગાડવાનો પ્રયત્ન કર્યો હતો અને આજે સૌરાષ્ટ્રવાસીઓની જીત થઈ છે એ નિર્ણય અમે આવકારવા માટે આજે આતશબાજી કરી અને સૌરાષ્ટ્રવાસીઓને સૌને સૌને અભિનંદન પાઠવીએ છીએ આવી જ રીતના સબળ વિપક્ષ તરીકે સૌરાષ્ટ્રવાસીઓના જે જે પ્રજા પ્રકલક્ષી પ્રશ્નો હોય છે એને વાંચા આપવાનો અમે પ્રયત્ન કરશું અને હજી અમારી એક મુખ્ય માંગ છે કે રાજકોટનું જે જૂનું એરપોર્ટ છે તે બસો એકરનું છે તે બિલ્ડરો અને ભાજપના મળતીઓને ખટાવવાના બદલે અહીંયા ડિઝનીવલ જેવું જો લાયક મોટું સ્થળ ઊભું કરવામાં આવે તો ગુજરાતની અંદર સૌથી મોટું ટુરિઝમ રાજકોટની અંદર વિકસવાનો અમારો વિચાર અમને આવ્યો છે પ્રજાએ અમને વિકાસ ધ્યાને દોર્યું છે ત્યારે આ અમારો એક મહત્ત્વનો એક ફાળો રહેશે કે અમારી આ એક માંગ છે કે રાજકોટ એરપોર્ટમાં મોટું કોઈ પ્રવાસન વિભાગને વિકસતું એક સ્થળ બનાવવામાં આવે